હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો, આજે જવાનું છે આપણે ઘોઘા ભાઈબંધને મૂકવા. તમે જોઈ શકો છો, અમે પછી નીકળી ત્યાં નીકળી ગયા પછી ઘોઘા તરફ અમે ત્રણેય. અને પછી મિત્રો કરી નાખી આપણે ઘોઘામાં એન્ટ્રી. મિત્રો, આ જોઈ લો એનું બોર્ડ. અને આ રીતનો કંઈક ગેટ છે મિત્રો. પછી તે ભાઈબંધ પછી અંદર વહી ગયો મિત્રો, તમે જોઈ શકો છો. પછી અમે ત્યાંથી નીકળી ગયા પાછા ઘર તરફ મિત્રો, તમે જોઈ શકો છો. પછી મિત્રો આવો તમે નજારો જોઈ શકો છો. અને પછી આપણે પગી ગયા ધર્મનંદનમાં મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા આપણે નાસ્તો કરવા આવી ગયા હતા મિત્રો, તમે જોઈ લો. પિઝા ખાવા આવી ગયા હતા મિત્રો. અને પિઝા પછી આવી ગયો તો મિત્રો, તમે જોઈ શકો છો. અને પછી મેં અને મારા મિત્રએ પછી પિઝો ખાઈ લીધો મિત્રો, જોવો તમે જોઈ શકો છો. અને પછી પાછા નીકળી ગયા ઘર તરફ.